હજીરા-ગોથાણ વચ્ચે નવી રેલવે ટ્રેક લાઇન નાખવાના વિરોધમાં આજરોજ અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા અઠવા લાઇન્સ સ્થિત જિલ્લા કલેક્ટર કચેરીએ દેખાવ કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. લીલા શાકભાજી, હળ સહિત પીએમથી લઈ વિવિધ વિભાગોમાં હમણાં સુધી કરેલ પત્રવ્યવહાર થકી કરાયેલી રજૂઆતોના લેટર સાથે દેખાવ કરી નવી રેલવે ટ્રેક લાઇન રદ કરવાની માંગ કરી હતી. કેન્દ્રીય રેલવે વિભાગ દ્વારા ખાનગી કંપનીને હજીરા-ગોથાણ વચ્ચે નવી રેલવે ટ્રેક લાઇન નાખવા અંગેની મંજૂરી આપવામાં આવી છે, જેની કામગીરી પણ હાલ ચાલી રહી છે. કેન્દ્રીય રેલવે વિભાગ દ્વારા આ માટે બહાર પાડવામાં આવેલ નોટિફિકેશનનો અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા છેલ્લા ઘણા સમયથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. નવી રેલવે ટ્રેક લાઇનના કારણે 14 ગામોના ખેડૂતોની જમીન સંપાદન થઈ રહી છે, જેમાં 350થી વધુ ખેડૂતોની જમીન સંપાદનમાં જઈ રહી હોવાથી કેટલાક ખેડૂતો તેનો વિરોધ કરી રહ્યા છે. જેમાં હજીરાથી ગોથાણ વચ્ચે જે ખેડૂતોની જમીન સંપાદનમાં જઈ રહી છે તે ખેડૂતો પોતાની મહામૂલી જમીન આપવા તૈયાર નથી. જે અંગે આજરોજ અસરગ્રસ્ત ખેડૂતોએ અઠવા લાઇન્સ સ્થિત જિલ્લા કલેક્ટર કચેરીએ દેખાવો કરી વિરોધ નોંધાવ્યો હતો. અસરગ્રસ્ત ખેડૂતો જિલ્લા કલેક્ટર કચેરીએ લીલા શાકભાજી, હળ, વિવિધ વિભાગોમાં કરાયેલ પત્રવ્યવહાર થકીની રજૂઆત સાથેના પત્રો લઈ આવી પહોંચ્યા હતા. જે ખેડૂતોએ સરકાર સામે ભારે સૂત્રોચ્ચાર અને નારેબાજી કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. એટલું જ નહીં પરંતુ જાન દેંગે પર જમીન નહીં દેંગેના સૂત્રોચ્ચાર કર્યા હતા.
મારું નામ ભરતભાઈ મલગામા, અસરગ્રસ્ત ખેડૂત મોજે મલગામા 220 નંબર. અમારી ટોટલ 15 વીંગાની નંબર છે. એની અંદરથી વચ્ચોવચ 60 ગુંઠા જેટલી જમીન અમારી રેલવેમાં સંપાદન થવા જઈ રહી છે, જેની અંદર અમારો 125 માણસોનું કુટુંબ નિર્વાહ કરે છે. તે સંપૂર્ણ જીવન અમારું ખેતી ઉપર નિર્ભર છે. તો મારી સરકારશ્રીને રજૂઆત છે કે આ અમારે ખેતરની અંદરથી કે 14 ગામના જે કોઈ ખેડૂતો છે એના અંદરથી અમે લાઈન લઈ જવા દેશું નહીં, કારણ કે જે જૂની લાઈન છે એનો ઉપયોગ કરીને જો કામ કરશે તો એમનું કામ થયું છે, પરંતુ એ લોકો ખેડૂતોને જ બરબાદ કરીને આ કામ કરવું છે અને ખેડૂતોની જમીન સસ્તા ભાવે પડાઈ લેવાનું આ એક ઉદ્યોગોનું ષડયંત્ર છે.
જી, મારું નામ દીપકભાઈ ધનસુખભાઈ પટેલ, પ્રમુખ શ્રી હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળ. જી, અમારો વિરોધ છેલ્લા લગભગ સાહેબ અમે 8-9 મહિનાથી સતત કરી રહ્યા છે. અમારી ફક્ત એક જ માંગણી છે કે અમારી જમીન જે મહામૂલી જમીન છે, અમારી જમીનની બાજુમાં હજારો હેક્ટર સરકારી ખાલન જમીન એમ જ બિન ઉપજાઉ પડી રહેલી છે. તો અમે સરકારની જે તે વિભાગને વારંવાર રજૂઆત કરી છે કે સાહેબ, સરકારી ખાલનમાંથી જો આ રેલવે લઈ જાય, લાઇન લઈ જવામાં આવે તો અમારી મહામૂલી જમીન બચી શકે, કારણ કે અમે આ મહામૂલી જમીનમાં ભાજીપાલો કરીને સાહેબ અમે જીવીએ છીએ. જો અમારી મહામૂલી જમીન છીનવાઈ જશે તો અમારા ખેડૂતો નાબૂદ થઈ જશે, અમારું અસ્તિત્વ ખતમ થઈ જશે. આ રેલવે લાઇનથી અમારા હજીરા કાંઠા વિસ્તારમાં રાજગીરી, સુવાલી, જૂનાગામ અને ડામકા, વાસવા, ભટલા એમ 7-8 જે ગામો સંયુક્ત છે સાહેબ, આર્થિક અને સામાજિક રીતે સાહેબ, આ રેલવે લાઇન એ ગામોની વચ્ચેથી જઈ રહી છે અને બે વિભાગ થઈ રહ્યા છે, એટલે અમારું અસ્તિત્વ ક્યાંક ને ક્યાંક જોખમાઈ રહ્યું છે સાહેબ, અને અમે એના વિરોધ માટે સાહેબ આજે આવ્યા છે. આમાં સાહેબ લગભગ 100થી વધુ ખેડૂતો પરેશાન છે અને ખૂબ જ ખોટી રીતે અમને હેરાનગીરી કરવામાં આવી રહી છે.
Bureau report, S24 news, Surat.